છોકરીઓના આ લક્ષણ લગ્ન માટે માનવામાં આવે છે શુભ, હાથ, પગ અને ગળા પર દેખાય છે સંકેત. સનાતન ધર્મમાં જ્યોતિષશાસ્ત્રની જેમ ભવિષ્ય પુરાણનું પણ વિશેષ મહત્વ છે, જેના દ્વારા જાતકોને ભવિષ્યમાં ઘટવાવાળી ઘટનાઓની જાણકારી મળે છે. એમાં સ્ત્રીઓના કેટલાક ખાસ લક્ષણોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ લક્ષણો છોકરીઓના હાથ પર અને ગળા પર દેખાય છે. હા, એક સારી છોકરી સાથે લગ્ન કરવાની દરેકની ઈચ્છા હોય છે. દરેક ઈચ્છે છે કે એમની પત્ની ગુણી તેમજ ભાગ્યશાળી હોય, પરંતુ શુભ લક્ષણોવાળી છોકરી મેળવવી મુશ્કેલ છે. એવી સ્થિતિમાં પુરાણોમાં સ્ત્રીના લક્ષણો જણાવવામાં આવ્યા છે જે શુભ અને અશુભ હોય છે. હવે સવાલ છે કે આખરે લગ્ન માટે છોકરીના કયા લક્ષણો શુભ માનવામાં આવે છે? છોકરીઓના પગના શુભ અશુભ લક્ષણો. જ્યોતિષાચાર્ય અનુસાર ભગવાન બ્રહ્માએ ઋષિઓ અને રાજા શતાનિકને સ્ત્રીઓના શુભ અને અશુભ લક્ષણો જણાવ્યા હતા. એમના અનુસાર જે સ્ત્રીઓના ચરણ લાલ, કોમળ અને જમીન પર સમતળ પડે છે, પગની આંગળી એકબીજા સાથે મળતી હોય, સીધી, ગોળ, ચીકણા તેમજ નાના નખવાળી હોય તો સુખ ઐશ્વર્ય પ્રદાન કરવાવાળી હોય છે. નાની આંગળી આયુષ્ય વધારે છે, પરંતુ નાની અને વાંકી આંગળી ધનનો નાશ કરવાવાળી હોય છે. જે સ્ત્રીઓના હાથની રેખાઓ ઊંડી અને ચીકણી તેમજ લાલ રંગની હોય છે તેઓ સુખ ભોગવે છે અને વાંકી તેમજ તૂટેલી રેખા દરિદ્રતાની નિશાની છે. યુવતીઓના ગળાના શુભ સંકેત. ભવિષ્ય પુરાણ અનુસાર જે સ્ત્રીના ગળા પર ચાર આંગળીઓના માપની ત્રણ સ્પષ્ટ રેખાઓ હોય છે તે આભૂષણોથી સજેલી રહે છે. નબળા ગળાવાળી સ્ત્રી ગરીબ હોવાની શક્યતા છે. લાંબા ગળાવાળી સ્ત્રી વંધ્ય હોવાની સંભાવના છે અને ખૂબ જ ટૂંકા ગળાવાળી સ્ત્રીને મૃત બાળક થવાની સંભાવના છે. જેના બંને ખભા ઊંચા હોય અને ગળાનો પાછળનો ભાગ નીચો હોય તે લાંબુ આયુષ્ય ધરાવનાર કહેવાય છે. જે સ્ત્રીની ભમર ઊંચી, કોમળ, સૂક્ષ્મ, એકબીજા સાથે જોડાયેલી અને ધનુષ્યની જેમ હોય છે તે પણ સુખ અને સૌભાગ્ય લાવે છે. સ્ત્રીઓના હાથના સૌથી શુભ સંકેતો. જે સ્ત્રીની આંગળીઓ ગોળ, લાંબી, પાતળી, છિદ્રો વિનાની, કોમળ અને લાલ રંગની હોય છે તે વ્યક્તિ સુખ અને આનંદની પ્રાપ્તિ કરે છે. જેના નખ લાલ, કોમળ, ઊંચા અને મુલાયમ હોય છે તે ઐશ્વર્ય લાવે છે. સૂકા, તૂટેલા, કુટિલ, સફેદ અને અન્ય રંગના નખ દુર્ભાગ્ય અને ગરીબીની નિશાની છે. જે સ્ત્રીના હાથ તિરાડ, સૂકા, ખરબચડા અને નાના હોય છે તે પીડા ભોગવે છે. કાંડા પર ત્રણ સ્પષ્ટ રેખાઓ અને આંગળીઓના ટિપ્સ પર સમાન રેખાઓ દેખાવી એ સારી ઉંમર અને સમૃદ્ધિનું પ્રતીક છે.